ગુજરાતમાં આગામી છ દિવસ અતિભારે વરસાદની આગાહી, તેરથી વધુ જિલ્લામાં યેલો ઓરેન્જ એલર્ટ. અમદાવાદ. ગુજરાતમાં ફરીથી મેઘરાજાનો વિઘાટ જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગામી છ દિવસ માટે રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ ઓગણત્રીસ જૂનથી ચાર જુલાઈ વચ્ચે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, દમણ દીવ, સુરત, ભરૂચ, નર્મદા અને તાપી જિલ્લાઓમાં યેલો અને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ અને પોરબંદર સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. અધિકારીઓએ નદીનાળા કે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે ચેતવણી જારી કરી છે અને તેમને સાવચેત રહેવા તથા સ્થાનિક તંત્રના સૂચનોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. રાજ્ય સરકાર અને એનડીઆરએફ ટીમો પણ એલર્ટ પર છે અને તાકીદની સ્થિતિ માટે સંપૂર્ણ તૈયારીઓ રાખવામાં આવી છે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. મોટા શહેરો માટે આગાહી. અમદાવાદ, છૂટાછવાયા વરસાદ સાથે વરસાદી ઝાપટા. સુરત, અતિભારે વરસાદની શક્યતા. રાજકોટ, મોસમેડે વરસાદ. વડોદરા, ભારે વરસાદની આગાહી. હવામાનમાં આ તીવ્ર બદલાવ મોન્સૂનના સક્રિય થવાને કારણે સર્જાયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. લોકોને વિનંતી છે કે તેઓ મોસમની તાજી અપડેટ મેળવતા રહે અને જરૂર પડે પ્રવાસ ટાળે.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.